નમસ્કાર મિત્રો ગુજરાતમાં આવેલા ચોટીલા ડુંગર ઉપર ચામુંડા માતાજીની રાત્રે છેલ્લી આરતી થાય એ પછી પૂજારી સહિત દરેક માણસોને ડુંગર ઉપરથી નીચે ઉતારી દેવામાં આવે છે આ ડુંગર ઉપર કોઈને પણ રાત્રે રોકાણ કરવાની મંજૂરી નથી રાત પડતા જ છેલ્લી આરતી થાય એ પછી ચોટીલાનો ડુંગર સૂમ સામ થઈ જાય છે ગુજરાતમાં આવેલા તમામ લોકો લગભગ તો ચોટીલા ગયા જ હશે ઘણા લોકો તો મહિનામાં બે થી ત્રણ વખત ચોટીલા જાય છે કહેવાનો મતલબ એ છે કે દિવસે ચોટીલામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ચામુંડા માતાના દર્શન કરવા આવે છે પરંતુ જ્યારે માતાજીની રાત્રે છેલ્લી આરતી થાય એ પછી દરેક માણસોને ડુંગર ઉપરથી નીચે ઉતારી દેવામાં આવે છે ત્યાંના લોકો કહે છે કે ફટાફટ નીચે ઉતરો નહીં તો ના થવાનું થશે તો આખરે મિત્રો આવું શું કામ થતું હશે જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ રાત્રે ડુંગર ઉપર રહી જાય

ત્યારે આદ્ય શક્તિમાના હવન કુંડમાંથી તે જ સ્વરૂપે મહાશક્તિ પ્રગટ થયા અને તે જ મહાશક્તિએ ચંડ અને મુંડ સાથે યુદ્ધ કર્યું મહાશક્તિએ ચંડ અને મુંડનો સંહાર કર્યો ચંડનો સંહાર કરી માં ચંડી કહેવાયા અને મુંડનો સંહાર કરી ચામુંડા કહેવાયા આ મહાશક્તિનું નામ ચંડી ચામુંડા પડ્યું બંને રાક્ષસનો વધ કર્યા પછી

ડુંગર ઉપર રાત્રિ રહેવાની મંજૂરી માતાજીએ આપેલી છે ડુંગર ઉપર મુખ્ય માતાજીના બે સ્વરૂપ છે આ બે સ્વરૂપમાં ચંડી અને ચામુંડા બિરાજમાન છે જેમણે ચંડ અને મુંડ નામના રાક્ષસનો વધ કરેલો ચામુંડા માતાજીની મૂર્તિ જોઈએ તો તેમાં બે મુખ દેખાય છે ચામુંડા માતાજીની છબીમાં તેમની ઓળખ મોટી આંખો અને લાલ અને લીલા રંગના વસ્ત્રો સાથે તથા ગળામાં ફૂલોનો હાર વડે જોઈ શકાય છે તેમનું વાહન સિંહ છે